પ્રેમ, આસક્તિ, વ્યસન એમ ક્રમશઃ આપણે પગથિયા ચડી શકીએ. વાર્તામાં આવે છે ને, શ્રી ગુસાઈજીએ એમના પરિવારને આજ્ઞા કરી કે આસ્કરણ રાજા આવે તો ઠાકોરજીને ભોગ ધર્યા હોય કે ના ધર્યા હોય એમની પાતળ કરી દેવાની. એકવાર શોભા બેટીજી શ્રીનાથજીની સામગ્રીનો થાળ લઈને જઈ રહ્યા હતા અને કોઈએ કહ્યું આસ્કરણ રાજા આવ્યા છે, તો સામગ્રીમાંથી એમની પાતળ કરી દીધી. બીજી વાર સામગ્રી સિદ્ધ થઈ, ભોગ ધર્યા, સરાવવામાં વિલંબ થયો. શ્રી ગુસાઈજીએ પૂછ્યું, આજ આટલી અવેર કેમ થઈ? નિજ મંદિરમાં પધારે, આચમન કર્યા. શ્રીજી બાબા આમ મુસ્કાઈ રહ્યા હતા, મંદ મંદ હાસ્ય કરી રહ્યા હતા. પ્રભુ, આજે આટલી પ્રસન્નતા કેમ? કાકાજી, આજે હું બે વાર રાજભોગ કર્યો ગયો, એકવાર આપના નિજ મંદિરમાં અને બીજી વાર આસ્કરણ રાજાના હૃદયમાં. નિત્ય પ્રભુ આવા ભક્તોના હૃદયમાં બિરાજીને લીલાનું સતત અનુસંધાન કરાવતા હોય, એ પુષ્ટિ માર્ગની ફલદશા છે. અને એ અનુભૂતિ માટે શ્રી મહાપ્રભુજી આ સેવા માર્ગ પ્રગટ કર્યો છે. સેવા એટલે ક્રિયા નહીં. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે, ચેતસ્તત પ્રવણમ સેવા. શરીર અને ઇન્દ્રિયો સાથે મનનું પણ પ્રભુમાં એકરૂપ થઈ જવું, એનું નામ છે સેવા. ત્યારે સેવા ફલાત્મક બનશે. હાથથી ક્રિયા કરતા રહેશો ને મન જ્યાં ત્યાં ભટકતું રહેશે તો સેવા ફલાત્મક નહીં બને, ખાલી ક્રિયાત્મક રહેશે. ભલે 10 મિનિટ સેવા કરો, કંઈ હાર્ડ એન્ડ ફાસ્ટ નથી કે તમારે આટલી બધી ક્રિયાઓ કરવી જ પડે. ધીરે ધીરે આગળ વધો, મિશ્રી ધરો, ધીરે ધીરે આગળ વધો, દૂધઘર ધરતા થાઓ, ભાવ જાગશે પછી હંસખડી ધરો, પછી સમર્પિત લેતા થાઓ. એ 10 મિનિટ એવી હોવી જોઈએ કે હું અને મારા ઠાકોરજી વચ્ચે બીજું કોઈ બાધક ના બને. એ ઇન્વોલ્વમેન્ટ આવે ત્યારે તમારી સેવા ફલરૂપા થાય. એ માર્ગ શ્રી વલ્લભે બતાવ્યો છે. એટલા માટે ભક્તો કહે છે, મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મેવા મળે કે ના મળે, પ્રભુ મારે સેવા તમારી કરવી છે.